લ્યો, દો, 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 મિત્રો, આનું ગયો, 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 મિત્રો, ગયો. હજી એક વાર,
ઉપર એક મિનિટ કાપી આવ.
હજી એક વાર પડે આમ છે, આમ જો ને, ફબલું થઈ ગયું.
અહીંથી આમ બોક્સ બાંધીને ચડાવવાનું.
હે, ફબલું થઈ ગયું હાવ.
ઓય, એક અરે બે કાપા ભાઈ.
લે. પતંગ બેકાર નતું છે ને, એ કાપતા નતું આવડતું.
લા વયું ગયું.
ના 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 ના, તમારથી કઈ છે ને એક પતંગ પતંગ તમારથી છે ને ઇતિહાસ નો રસાય.
લા વયું ગયું.
પતંગ કા એક એક કાપ્યું નથી હવાનું.
એ કેટલા
એક તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા હોઈને હજી સુધીની આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ આજે છે આપણે ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ, એટલે ભાઈ હેપી મકર સંક્રાંતિ. અને ભાઈ અત્યારે જવાનું છે પતંગ ચગાવવા. ભાઈ પતંગ ભાઈ ફૂલે ફૂલ સ્ટોક પડ્યો છે આપણી પાસે, અને ભાઈ સ્ટોક ફૂલે ફૂલ લેવા જ છીએ આપણે. અને ભાઈ પતંગની આજે છે ને મોજ માણવાની છે. હજી તો પહેલાં તો અહીંયા ચગાવશું ધાબા ઉપર આ, અને પછી તો જાશું આપણે ગાયત્રી મંદિરે આપણા ગ્રુપ સાથે ભાઈ એન્જોય કરશું. ભાઈ જોરદાર બાકી વિડીયો થવાનો છે. અને ખાસ ભાઈ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. અને ભાઈ ફૂલ કોમેડી વિડીયો થવાનો છે, એટલે ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો. કેમ કે બાજુમાં છે ને ભાઈ સોંગ વાગતું હતું ને, એટલે ફટાફટ છે ને વિડીયો શરૂ કરી દીધો છે, નકર ભાઈ સોંગ વાગે છે ને ફૂલે ફૂલ ભાઈ. તો ચાલો બે કન્ટિન્યુ રહેજો, ચાલો કન્ટિન્યુ. તો ભાઈ સ્ટોક થઈ ગયો ફૂલે ફૂલ ભાઈ ફિરકીનો. ચાલો અત્યારે let's go થવાનું છે ભાઈ, ફૂલે ફૂલ એન્જોય કરવાનું છે. કન્ટિન્યુ કરી બને રાખજો ભાઈ વિડીયોમાં. ભાઈ છે ને સોંગ વાગે છે ને ફૂલે, એક સામેની બાજુ સોંગ વાગે છે ને એક અહીંયા વાગે છે, એટલે ભાઈ છે ને તકલીફ પડવાની ફૂલે ફૂલ ભાઈ વ્લોગમાં. તો કાંઈ વાંધો નહીં ભાઈ, બે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને જો આ એબલ છે ફિરકીને ભાઈ પતંગ સામેની બાજુ મેં કીધું ને, કેમ કે ઉડી ન જાય ને એટલા માટે. જો અહીંયા ચાલો બે કન્ટિન્યુ રહેજો ભાઈ વ્લોગમાં. મિત્રો આપણું પતંગ થકી ગયું છે અહીંયા આ બાજુ જો. અને ભાઈ ફિરકી પકડવા વાળું કોઈ નથી ભાઈ, એક ઈ દગ થાય છે ભાઈ. અને સોંગ સામેની બાજુ વાગે છે ને, અને અહીંયા જો બંધ કરાયું ઘડીક. ચાલો બે કન્ટિન્યુ ભાઈ. જો ભાઈ અત્યારે છે ને લાઈટ વાગી છે, આપણું પતંગ ચકે છે સામેની બાજુ, દેખાય નહીં. હું એ બોલ શું કહે છે?
લાઈટ વહી ગઈ તો પતંગ ચગતા જ બંધ થઈ ગયા.
ચાલો મજા આવે છે અત્યારે તો ભાઈ, લાઈટ વાગી ને અત્યારે ભાઈ બોલવાની મજા આવે, કેમ કે કોપીરાઇટ લાગે ને એટલે ભાઈ ઇસ્યુ ફૂલે ફૂલ થાય. સામેની બાજુ પતંગ થઈ ગયું, આપણે એનું કાપી. મિત્રો અત્યારે ક્યાં આવી ગયા ખબર? ગાયત્રી મંદિર ભાઈ. અહીંયા છે ને આવીને તો જ મજા આવે ભાઈ ચગાવવાની પતંગ, કેમ કે અત્યારે પતંગ લાવ્યા નથી આમને ભાઈ. બોર પછી હવે છે ને શૂટ કરવાનું છે હવે બધું પતંગ ચગાવવાની ભાઈ બોર પછી, કેમ કે અત્યારે વાગી ગયા છે બાર ભાઈ. તો પેટનો ખાડો પૂરવા જવાનો, ખાલી આમને આટો મારવા આવ્યો અત્યારે. ચાલો બે કન્ટિન્યુ. જો આપણે પાર્ટી અહીંયા જ છે બધી સામેની બાજુ. જો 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 બધા જો લાડુ નાખવા મળ્યા ભાઈ. અહીંયા ભાઈ મોજ આવે ને એટલે ક્યાંય મોજ ન આવે, કેમ કે આપણે ઘર સાઈડ હતા અત્યારે. અને ભાઈ અત્યારે આવી ગયા. જો આવી જો, રામ રામ ડાયરા ને કેમ છે?
રામ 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 રામ
રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ.
હું પતંગ પતંગ ચગાવી કે નહીં? પતંગ ચગાવી? હું નાખ્યું છે આ?
હે અરે ઓલો આપણે જો ને છોકરી ને આપણે આ ગાડીમાં લઈને આગળ ગળા ઓલો દોરો ન આવે એની હાટુ સેફટી સેફટી.
હા, હું નાખ્યું છોકરી? હા, હું છોકરીને ઘોડે હું નાખ્યું છે તો એ સેફટી હારું તો આમ તો હવે સેફટી ની હવે આ છોકરીને ઘોડે લાગે છે આ ફટકા.
મિત્રો તમે બધા સેફટી રાખજો એલા વાગી બાગી જાય. હાલે ભાઈ હવે
હે મિત્રો, આ છે ને ખોટે ખોટી રડી નાખે છે. જાતું નથી હો, જાતું નથી, નથી નથી ગયું, નથી ગયું, નથી ગયું.
એલા આપણું નથી કાઢવાની, એલા આપણું નથી કાઢવાની.
મિત્રો અત્યારે છે ક્યાં આવી ગયા ખબર? ઉપરની સાઈડ જો, સામેની બાજુ.
ઓ ઉપરની સાઈડ આવ્યા.
હેપી બર્થડે મારા કલેજા, આનો આજ બર્થડે છે ભાઈ કલેજા.
આભાર કલેજ કલેજા આભાર આભાર.
પાલટી બાલટી નું ક્યારે ગોઠવવાનું? સાંજેની બાજુ.
ફૂંક મારો ફૂંક મારો અને ફૂંક મારો.
સાંજે કાંઈ ગોઠવીએ. જો મિત્રો, આપણે ઓલા બે હજાર ચોવીસ માં ને બે હજાર ચોવીસ માં છે ને આ પતંગ બનાવ્યું હતું, પણ આમ જો કેવું થઈ ગયું. પણ તોય રાત્રે છે ને સગાવવાનું થાય છે. ચાલો, રાત્રે નથી શકતું
રાત્રે સગું જોઈને પવન વગર ન શકે,
ભાઈ, એને થોડુંક ટાઈટ કરવું પડે આમ છે. આમ જો ફબલું થઈ ગયું.
ફોક્સ બાંધીને ચડાવવાનું
હે, ફબલું થઈ ગયું, હાવ ધોવું પડે એમ છે, ફેસ કરવું પડે એમ છે.
ધોવું પડે એમ
ચાલો બે કન્ટિન્યુ. બાકી પાલટી દેવાની વાત થાય છે હો. ખાલી આઠ ના વાળી ચોકલેટ ખવડાવી દીધી,
લઈ લેજો ને રૂપિયા વાળી હો.
રૂપિયા વાળી છે.
હા
હા તો કઈ વાંધો ના, હાલો બે કન્ટિન્યુ. બાકી કહી દો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખો.
રાજા કાક પાર્ટી ગોઠવી.
અને આ પતંગ ને છે ને મિત્રો પવન નથી લાગતો, જો આવડે મોટું ફિરકી છે. હા, હવે હવે થોડું થોડું પવન લાવ્યો, પવન આવે છે ને શીકલું ખાઈ જાય, શીકલું શીકલું ખાઈ જાય, શીકલું. આમ જો હાલે છે જો. પતંગ બેકાર નતું છે ને, એ કાપતા નતું આવડતું.
એલા વહી વહી એલા વહી વહી
ના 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 ના, તમારથી કઈ છે ને પતંગ પતંગ તમારથી છે ને ઇતિહાસ નો રસાય. પતંગ એક એક કાપ્યું નથી હવારનું, એક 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 છે ને એક પતંગ કાપ્યું નથી હવારનું.
એ કેટલા એ દસ પતંગ કાપ્યો ઘણા ખરા કાપ્યા, વી પચીસ પતંગ કાપ્યા.
નહીં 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 નહીં, એ ભાઈ કાપ્યું એક પતંગ નથી કાપ્યું ને, હાસુ બોલજે.
હું એ લે તમે નહોતા આવ્યો ત્યાં દાદા મેં કાપ્યા વી પચીસ પતંગ.
જાવા દે જાવા, તમારે ઇતિહાસ ન હોય, ઇતિહાસ ન હોય, રાકાના ઇતિહાસ ન હોય. બાકી બાકી આવાના ઇતિહાસ હોય. જો આમાં ચોકલેટો રૂપિયા રૂપિયા વાળી ખવડાવે ને એના ઇતિહાસ હોય, કેમ કે બર્થડે છે એનો.
એ આદિ તમે મને તો આપી નથી એલા.
કા હે
હા હું
આમ જો આમ જો આમ જો, એમ નહીં એમ નહીં, આનું આનું મોઢું કેમ થાય?
હાલ હાલ હાલ
આમ જો તો મિત્રો, આમ જો આમ જો આમ જો, ખુશડા હાથમાં ક્યાંય નથી, આમ જો આમ જો ક્યાંય ક્યાંય નથી મારતા આવડતે.
આમ જો આમ જો આમ જો એ એ હાથમાં તો આમ તો કેટલા અમારા એ એ એ કે કે નથી મારતા આવડતી.
આમ જો આમ જો આમ જો, હાથમાં આમ જો ખુશ જો, હે હાથમાં આમ જો ખુશ જો, આમ જો ખુશ જો, આમ જો આ કોઈ આ આમ છે ને, આમ જો
લા ભાઈ હાથમાં હલવાય છે દોરો. આમ જો આમ જો એની પતંગ જો.
અલા એ આમ ન હોય હો, અલા એમ ન હોય એલા હો.
અલા ભાઈ એ લે લે એમ નો હોય.
ઘર ભેગું થાને ભાઈ.
એક અરે બે કાપ્યા ભાઈ.
લે બસ બસ ફરીથી ભાઈ છે ને એ ભાઈ છે ને અત્યારે આવી જશે હવે ગાયત્રી મંદિર. ભાઈ સોંગ આયા છે ને વાગે ને, આમ સોંગ વાગે તો મજા આવે, પણ આમ છે ને કોપીરાઇટ લાગે ને એટલે ભાઈ ફૂલે ફૂલ ઇસ્યુ થાય. તો ચાલો બે ઘંટી ભાઈ ધબધબાટી બોલાવે છે બધા. જો એટલે ખોખડો વાગે છે એટલે કઈ વાંધો નહીં આવે, કેમ કે તમને સંભળાવે નહીં. કે જો આઈ જો આઈ જો આઈ જો આઈ જો આઈ જો લે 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 આ કોણ? ઓલા ભાઈ ઓલા ભાઈ ઓલા ઓલા ભાઈ ઓલા તમે ઓલા ભાઈ છો ને, ઓલા પિન ડિસ્કો કરો એ હે પીન આવ્યો છો ને? હે પીન આવ્યો ને? હજી હજી એક વાર, હજી એક વાર, હજી એક વાર,
હાલો ઉભો એક મિનિટ કાપી જાવ.
હજી એક વાર. મિત્રો છે ને ખોટે ખોટે રાડ્યું પાડે, એક કપાળું નથી પતંગ તોય તે.
એક મિનિટ એ જોઈ લે આ જુ જો.
ક્યાં ગયું ક્યાં ગયું? એ લાઈકમાં ન આવ્યો.
નથી આવ્યું. રેખાડું કાપી.
પણ તમને ક્યાં મારતા આવડતી પેલા તો.
હાલો આવી ગયો આવી ગયો હાલો આવી ગયો.
લ્યો તો તો મિત્રો આનું ગયો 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 મિત્રો ગયો, ખબર હતી ખાલી ખોટે ખોટે રાડ્યું પાડે છે આ ભાઈ. જો આ જો ઓલું પતંગ હતું ને સવારમાં, એ જો આ પડ્યું આમ, આની કોઈ વેલ્યુ નથી અત્યારે ભાઈ. ઓલી વખતે બે હજાર ચોવીસ માં આમ જો વટ પડી ગયો તો તમે આપડા ભાઈ નો આવે. હું થયું ઓલા, હું થયું? હે તો વયું ગયો ત્રણ કાપાનું ચોથું ગયું આપણું.
કાંઈ નહીં, ત્રણ ત્રણ કાપ્યા ને કાપ્યા પછી આપણે તો આપણે જો
એમ ન હોવું જોઈએ ને તો મરદના ઇતિહાસ ન હોય ને.
ક્યારેક તો થાય જ ને.
હે
હા તો જોઈએ તમે કેટલા કાપો છો, જોઈએ.
હા તો જો આ મિત્રો આપણે પતંગ ચગાવવાનું છે.
હા તો જોઈએ કેટલા કાપો છો.
આમ જો આમ જો ફાડી નાખો. એલા એલા પતંગ આવ્યો, પતંગ નહીં દેવો, પતંગ નહીં દેવો. હા તો વાંધો નહીં, પતંગ ને આપી નહીં તમ તારે. ચાલો બે ઘંટે ભાઈ અત્યારે.
તો મિત્રો અત્યારે છે ને રાત પડી ગઈ છે ભાઈ. હેપી ઉત્તરાયણ ભાઈ સૌને ભાઈ. તમારી કેવી ગઈ ઉત્તરાયણ?
હેપી બર્થડે ઓલા હેપી બર્થડે હું હેપી ઉતરાયણ.
હેપી બર્થડે તમારો છે આજે કાં છે ને?
હા, એટલે જ કહું છું, એટલે હેપી બર્થડે હેપી બર્થડે નકરું આવ્યું છે, મને એ યાદ રહી ગયું.
તો હા, હેપી પાર્ટી તો ન આપી, સોળા ફળી ખવડાવી દીધી મિત્રો.
ખવડાવી તો ખરા, બસો રૂપિયાનો ખર્ચ કર્યો તોય પાછા એમ કે પાર્ટી નો આપી.
હા, હે ના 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 પાર્ટી તો આપી.
હવે તમે બોલો માં વિડીયો બંધ કરો.
ના ના પાર્ટી ના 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 આમાં ક્યાંક પડી હાલા ભાઈ, કાંઈ વાંધો નહીં મિત્રો.
હાલો બાય બાય, આવજો, ટેક કેર, સી you.
ચાલો બે કન્ટિન્યુ બે કન્ટિન્યુ આવે બ્લોગ પૂરો કરી દેવી.
હાલ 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 નીચે નીચે.
હા, કરી દો આપણે પાર્ટી,
તો કાંઈ વાંધો નહીં, ચાલો I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક છે સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળો.
અને શેર કરજો, શેર કરજો.
અને અહીંથી પડવાનું નહીં ભૂલતા.
હા, અહીંથી પડવાનું નહીં ભૂલતા ભાઈ. જો આ જો ભાઈ બોર્ડ આને છે ને કામ સીધી દીધું છે. રેડી ને?
અને આમ કરીને પૂરું થઈ જાય.
હા હા રેડી.
એટલે મારી નથી નાખવાનો મને, આ મારી નથી નાખવાનો.
એ એ તો ભાઈ ક્યારેક નું થઈ જાય એવું કેતો થઈ જાય.
હા, એટલે જીવવાનું જ મારે.
મફલર એના માટે જ કાઢ્યા છે કે તમારે કોઈને મારવા હોય ને તો તમને ક્લિક આમ કરેલું હોય ને, બીજું લાંબી કઈ પ્રોસેસ નહીં કરવાની, આમ કરી નાખવાનું એટલે પછી ઉલળી જાય.
હા હા, તો અહીંથી આમ કરીને આમ કરી નાખવાનું. હા હા, કાંઈ આમ આમ કરી નાખ, આમ કરીને આમ કરી નાખવાનું. હા, એટલે ઉલ્લી જાય એમ ને.
હા હા હા.
ચાલો મિત્રો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક છે સબસ્ક્રાઇબ કરવા નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશે, ત્યાં સુધી બાય બાય, ટિકિટ, ટાટા, મહાદેવ.